ખેડૂત મિત્રો, ગઈકાલે ન્યૂયોર્ક cotton વાયદામાં ખૂબ સારામાં સારી રિકવરી તેજી તરફી જોવા મળી. તેની સીધી જ અસર ગઈકાલે ગામડે બેઠા કપાસના ભાવમાં પણ જોવા મળી હતી. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ છ્યાસી જેટલો વધીને છાસઠ પોઈન્ટ જીરો સાત સેન્ટની આસપાસ આવી ચૂક્યો છે અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો એકસો સાઠ રૂપિયા જેટલો ઘટીને બાવન હજાર પાંચસોની આસપાસ બંધ આવેલો છે. આજે તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ ચૌદસો સિત્તેર, ધારી તેરસો પંચાણું, વડાલી પંદરસો એકવીસ, સાવરકુંડલા ચૌદસો અઠ્ઠાવન, મોરબી ચૌદસો આડત્રીસ, ધ્રોલ ચૌદસો ચાર, ઉનાવા પંદરસો એકવીસ, ખાંભા ચૌદસો એકાવન, વાંકાનેર ચૌદસો સોળ, ગોંડલ ચૌદસો છાસઠ, ચોટીલા ચૌદસો ત્રીસ, ધોરાજી ચૌદસો ને સોળ. ખેડૂત મિત્રો, ગઈકાલે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામમાં ચૌદસો સિત્તેરના ભાવે ઘરે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ લઈને સોદા થયેલા છે અને વેપાર થઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. ટૂંકમાં ગામડે બેઠા પણ ખેડૂત મિત્રો પંદર વીસ રૂપિયા જેટલો સુધારો જોવા મળેલો હોય તેવું ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રોની વાત ઉપરથી લાગી રહ્યું છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ટૂંકમાં સરેરાશ ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે ચૌદસોથી લઈને ચૌદસો સિત્તેર સુધી અને ચૌદસો સિત્તેરથી ઉપરના ભાવે તમારા ગામમાં સોદા થતા હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ખેડૂત મિત્રો, ઘણા બધા અમને કોમેન્ટમાં પૂછી રહ્યા છે કે તમે કપાસનું વેચાણ તો નથી કરી નાખ્યું ને? ખેડૂત મિત્રો, ગોડાઉનમાં તાળું મારી દીધું હોવાથી તમે ખુદ અત્યારે જોઈ શકો છો કે હમણાં ઘણા વખત વિડીયોમાં હું મારા પોતાની જ ગોડાઉનમાં ઊભો રહીને તમને બતાવતો હોઉં છું, પરંતુ અત્યારે ખંજવાળની બીકે, જોકે હજુ ખંજવાળ મારા કપાસમાંથી નથી આવતી, પરંતુ ગોડાઉનમાં જવા પણ નથી, કારણ કે અત્યારે તમે જોઈ રહ્યા છો કે અમે જે ઉહેડ કરીને ઝીંડવા છે તે છત ઉપર એટલે કે મેળી ઉપર આવી રીતે નાખેલા છે, જે ફાટી જશે, વીણ વેણાઈ જશે બધા જ ઝીંડવા જે આપણે ઘરે તોડીને લાવેલા છે તે તે આપણે ગોડાઉનમાં નાખવા જશું એટલે ચોક્કસ ગોડાઉનમાં ઊભા રહીને પણ તમારા સુધી વીડિયો બનાવીને પહોંચાડશું. જોકે ઘણા બધા ખેડૂત મિત્રો અમે કીધેલું જ છે કે અમે જ્યારે કપાસનું વેચાણ કરશું ત્યારે ચોક્કસ તમને વિડીયોમાં આઠ દસ દિવસ પહેલાં જ જણાવી દેશું કે હવે અમે વેચવાની પૂરેપૂરી તૈયારીમાં છીએ.
હાલ પૂરતું અત્યારે આવા ભાવમાં કપાસ વેચવાનું મને પોસાતું ન હોય આ ભાવમાં, એટલા માટે અત્યારે કોઈપણ પ્રકારની ઉતાવળ કે આયોજન કપાસ વેચવાની બાબતમાં નથી. તમે ખેડૂત મિત્રો મારી પાછળ તમારે કપાસ સાચવવો જ તેવું દબાણ પણ નથી, કારણ કે અમે ક્યારેય કોઈપણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ બિલકુલ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તેને ધ્યાનમાં રાખીને જ તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લેવો.